મિત્રો, હું તમને નવલખી રોડનું મોરબીનું અન્નક્ષેત્ર બતાવવાનો છું આ વિડીયોમાં. સંપૂર્ણપણે વિડીયો વિશે હું તમને બધી રસોડા વિશે આ વિડીયોમાં માહિતી આપી girnar lili Parikram 2025. તો ચેનલમાં નવા આવ્યા છો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દો કે લીલી પરિક્રમામાં આ ટાઈપનું રસોડું હતું એ બાબતે. તો આપણે વાત કરીએ તો અત્યારે જો માવડિયું મસ્ત મજાના મિત્રો મરચાના કહીને તો મરચાં કટિંગ કરી રહ્યા છે, કેમ કે મરચાં કટિંગ કરે છે અને આખા મરચાંના ભજીયા લાઈવ બનાવે છે. તો એ આપણે બધું જાણીશું મિત્રો આગળ, કેમ કે અત્યારે તમે તાવો પણ જોઈ શકતા છો, તાવો મેકેલો છે, હેઠે ગેસ તો તાપ ચાલે છે અને બે બે ત્રણ ત્રણ જણા મેકતા હોય, એક જણો ઝારાથી હલાવતો હોય અને એ પણ લાઈવ અને એ પણ બટાટાના વેફરના મિત્રો. એટલે આવા લાખો લોકોને આવી પ્રસાદી દેવી ભજીયાની, એટલે આ બહુ મોટી વાત કહેવાય મિત્રો. તમે જોઈ શકતા છે લાઈવ એટલે લાઈવ. અત્યારે લોટ બાંધવાનું આ બહેનો પણ અહીંયા ભજીયા શેડવી રહ્યા છે, મેથીના, પછી આખા મરચાંના, પછી બટાટાની વેફરના, એટલે કે એક ભજીયાની પણ ત્રણ ત્રણ ચાર ચાર વાનગીના ભજીયા અહીંયા બનાવીને અને તમને એ પણ ગરમો ગરમ પ્રસાદી આપી રહ્યા છે મિત્રો. તમે પણ જોઈ શકતા હશો એ પણ લાઈવ. તો આ ટાઈપથી અત્યારે મિત્રો રસોડાનું કામકાજ હકાવી રહ્યા છે અને 8-9 વર્ષથી મિત્રો આ રસોડું ચાલી રહ્યું છે. કેમ કે 2-3 વર્ષથી તો મને પણ આઈડિયા, એટલે કે હું પણ આવું એટલે અહીંયા પ્રસાદી લઉં, મને પણ ખબર છે. એટલે આ બધા કહે છે કે 7-8 વર્ષથી આ રસોડું ચાલી રહ્યું છે. અને અત્યારે મિત્રો તમે જોઈ શકતા હશો કેમ કે અહીંયા બધું મસ્ત મજાનું બનાવે છે. ભજીયાનું કામકાજ ચાલી રહ્યું છે, આખા મરચાંના, બટાટાની વેફરના, આ ટાઈપનું અત્યારે લીલી પરિક્રમામાં આ ટાઈપનું મોટામાં મોટું રસોડું કહીએ તો મોટામાં મોટું આ પણ રસોડું બીજા નંબરે છે અને આનાથી મોટું પણ એક રસોડું છે, એ પણ આગળ હું તમને બતાવીને 1 કલાકની મારી પાસે 7000 રોટલી બનાવે એવું મોટું મશીન છે રોટલી વણવાનું. તો જો આ લાઈવ અત્યારે કમ્પ્લીટ કરી રહ્યા છે ભજીયા માટે ને તમે જોઈ શકતા છો સેવકો છે આ બધા, કોઈ પગારદારને અને તમારી પાસેથી કોઈ પણ પાસેથી રૂપિયો લેવામાં નહીં આવે, તમને બસ ફ્રીમાં પ્રસાદી આપશે. અને બહુ મોટામાં મોટું કહીએ ને તો આવું રસોડા 2-3 જગ્યાએ છે લીલી પરિક્રમાની માલપા રસોડું. અને અત્યારે જો આ તમને ગોટાની વાત કરીએ તો મિત્રો આ ગોટા બનાવી રહ્યા છે ગરમો ગરમ, કેમ કે આ બાજુ ગોટા, ઓલી બાજુ આખા મરચાંના ભજીયા અને વેફર તમે તમને બતાવ્યું. ને અત્યારે જો આ ગોટા લાઈવ બનાવી રહ્યા છે અને એ ગરમો ગરમ. તો આ ટાઈપથી મિત્રો રસોડું ચાલી રહ્યું છે. તમે જોઈ શકતા છો ઘણા બધા પબ્લિક અહીંયા છે અને ઘણું બધું પબ્લિક અહીંયાથી પ્રસાદી પણ લઈ રહ્યા છે. અને અત્યારે તાજો તાજો અને સવારમાં મિત્રો હોય તો ગાંઠિયા અને એવું બધો નાસ્તો કરાવે અને અત્યારે 4 વાગ્યા પછી તમને અહીંયા ભજીયાનો નાસ્તો જોવા મળી રહ્યો છે. તો જો આ ટાઈપથી અત્યારે લાઈવ બનાવી રહ્યા છે. આ છે આખા મરચાંના ભજીયા, તમે જોઈ શકતા છો. ને ઓલા હતા એ મિત્રો ગોટા, પછી મેથીના એવા નોખા નોખા ભજીયા હતા. અને આ છે ને મિત્રો અત્યારે આખા લાઈવ મરચાં તમે જોઈ શકો, આખા મરચાંના ભજીયા. અને એ મરચાં તીખા ન હોય પણ મીડિયમ હોય મિત્રો. તો આ ટાઈપથી અત્યારે લાઈવ રસોડું ચલાવી રહ્યા છે. અને જો આ અત્યારે ડોયો બનાવી રહ્યા છે, માજો કહી તો ભજીયાનો માજો બનાવી રહ્યા છે. અને આ તપેલામાં કમ્પ્લેટ માજો બનાવી રહ્યા છે. અને બીજામાં પણ બનાવશે. આ તપેલું ખૂટશે એટલે મિત્રો પડખે હું તમને બીજું તપેલું બતાવું. તો આમાં જો બેસનનો લોટ સાળી રહ્યા છે અને એ પણ મસ્ત મજાનો, કોઈ અંદર વસ્તુ કચરો બચરો હોય તો એને સાળીને બહાર કાઢવામાં આવે છે, કોઈ ગમે તેવું નાખવામાં નથી આવતું, એટલે સેફ્ટીવાળું. અને આ ભજીયાનો મિત્રો બધો મસાલો આવે ને જે નાખવાનો એ બધો કમ્પ્લીટ અહીંયા ભજીયાનો મસાલો રાખેલો છે. અને તમે અહીંયા જોઈ શકતા છો આ એક તપેલું ટોક ખાલી થયો અને અહીંયા જો પાછા આખા મરચાના ભજીયા, એટલે આવા 2-3 જગ્યાએ નહીં પણ 7-8 જગ્યાએ તાવા ચાલુ છે. આખા મરચાં અત્યારે કટિંગ કરેલું છે તો જોઈ શકતા છો. અને અહીંયાની બાજુમાં તાવો છે, તો આ ભજીયા મેકવાનું કામકાજ ચાલી રહ્યું છે. અને જો આ માવડિયું બધું અહીંયા મિત્રો તમે જોઈ શકતા છો, મરચાંને સાફ સફાઈ કરે એટલે અમુક કટિંગ કરે, અમુક હળેલા હોય તો એવા કાઢે. અને આ મરચાંનો મિત્રો ટોક તમે જોઈ શકતા છો, આ બધા કેટલા બધા મરચાં છે. ઓછામાં ઓછો મિત્રો 10થી 15 મણ જેટલા તો મરચાં મારા અટકળે હશે જ તે, પણ પછી વધારે હોય તો હું કંઈ કહેતો નથી. તો આ ટોક અને અહીંયા તમે જોઈ શકતા છો, અહીંયા મિત્રો ઓલા પણ તો ભાઈઓ પણ સેવા કરતા છે અને અહીંયા બહેનો પણ અહીંયા તમને તાજા તાજા ભજીયા ગરમા ગરમ લાઈવ બનાવીને આપે છે. તો જો અહીંયા તમે જોઈ શકતા છો લોટનું તપેલું ભરી રહ્યા છે અને એ પણ અહીં મેકવાનું કામકાજ ચાલે છે. હજી આને હજી હમણાં ચાલુ કર્યો છે મિત્રો, ઓલપા બધું હતું એને વાર હતી એટલે આને તેલની રાહ જોઈને બેઠા છે. ને આ ટાઈપ તમે જોઈ શકશો આવી રીતે ચોકીઓમાં ભજીયા નાખે છે. અને જો અહીંયા અન્નક્ષેત્ર ચાલુ કરી દેવામાં પણ આવ્યું છે. અને આ બટેટાની વેફરના લાઈવ ભજીયા તમે જોઈ શકતા હશો. તો આ ટાઈપથી લાઈવ ભજીયા અત્યારે મિત્રો બનાવી રહ્યા છે. અને તમે બીજું મિત્રો હું તમને કહું તો આ લોટ, તો આ મિત્રો લોટ અત્યારે બનાવે છે એટલે કે માજો. તો આ એક તપેલો ખાલી કરીને બીજા તપેલામાં માજો બનાવી રહ્યા છે. મસ્ત મજાનો લોટને મિક્સ કરી રહ્યા છે અને થોડીક વારમાં આ બીજું કમ્પ્લીટ થશે એટલે ત્રીજા માજામાં પણ ત્રીજા તપેલામાં આ લોટનું કામકાજ ચાલુ કરશે. અને જો બેસનનો લોટની ઠેલિયુંના મોઢે ઠેલિયું છે, કેટલું ઠેલિયું છે એ કોઈ આપણે ગણ્યું નથી, પણ ઠેલિયું 30થી 40 ઠેલિયું આવ્યું બેસનનું મેં ભાળ્યું છે. તો એ મિત્રો તમે જોઈ શકતા હશો આ ટાઈપથી તે રસોડું ચલાવી રહ્યા છે. અને એ બહુ કંઈ નાની વાત ન કહેવાય, કેમ કે અવળું મોટું રસોડું ચલાવવું એ લીલી પરિક્રમા એક દિવસની મેળવા મિત્રો 4થી 5 લાખ લોકો જેટલા કહેતા હશે તો એ પણ અહીંયા પ્રસાદી લેતા હશે. અને અત્યારે જો આ ગોટા બનાવવા માટે નાનું નાનું ગોટિયું કરી રહ્યા છે ભજીયાનું, તો તમે જોઈ શકતા હશો આ ટાઈપથી અત્યારે રસોડું ચલાવી રહ્યા છે. તો આ ટાઈપથી બધા અત્યારે નોખી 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 જગ્યાએ સેવા પણ કરી રહ્યા છે. અને આગળ મિત્રો આપણે વાત કરીએ તો જો આ તે અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે અને અહીંથી હવે ટ્રાન્સફર કરીને ઓલા તાવામાં લઈ જાય છે. અને નાથી જો અહીંયા તમે જોઈ શકતા છો બેસનનો લોટ એટલે કે એક આખી મેથીના ભજીયા બનાવી રહ્યા છે. તો જો એની મારી પાસે બેસન મિક્સ કરે, એની મારી પાસે જે નાખવાનું હોય આ ભજીયાનો મસાલો એ બધું મિક્સ કરી રહ્યા છે. થોડીક જ વારમાં આગળ મિક્સ કરશે, પછી એની મારી પાસે પાણી નાખશે, એવું બધું મિક્સ કરે. અને જો આ તમે જોઈ શકતા છો એક માચો કમ્પ્લીટ કરી દેવામાં આવ્યો છે મિત્રો. તો એક માચો કમ્પ્લીટ કરીને અને લોટ નાખે છે. તો આ માચો છે ને મારા અટકળ પણ આખા મરચાંનો ભજીયાનો હોય છે અને આ છે માચો એ તમારે મેથીના અને એવી નોખી નોખી વાનગીના ભજીયાનો આ તાવો છે. તો જો આ ટાઈપથી અત્યારે મિત્રો લીલી પરિક્રમામાં મોટામાં મોટું રસોડું હાલે છે. અને આ તો ખાલી હજી નાનું રસોડું છે, આની પછીનું જે આગળ બહુ મોટામાં મોટું રસોડું આવે છે એ હું પણ તમને સંપૂર્ણપણે આ જ વિડીયોમાં બતાવી. એટલે આપણી ચેનલમાં હજી સુધીમાં સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ તમે મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખો. તો જો મિત્રો આ માજો અત્યારે કમ્પ્લીટ કરવામાં આવી રહ્યો છે અને આમાં તો બધું પાણી બાણી બધું ડાળી દેવાનું હોય એ બધું ડાળી દીધું છે. તો જો આવી જ રીતે મિક્સ કરી રહ્યા છે. આવા એક તપેલા નહીં પણ આવા અનેક જગ્યાએ તમને આવા તપેલા મળશે એટલામાં ને એટલામાં. એટલે 7-8 જગ્યાએ આવા કામકાજ ચાલી રહ્યું છે. 7-8 તાવા છે, 7-8 આવા ડોયા બનાવવાનું કમ્પ્લીટ. એક ડોયો ખાલી થાય એટલે બીજો ડોયો બનાવે. તો આ જ ટાઈપથી મિત્રો અત્યારે રસોડું ચલાવી રહ્યા છે. અને તમે જોઈ શકતા છો આ બે ભાઈ અને હાથ હેઠ કોણી સુધી નાખે એવડું મોટું તપેલું છે અને એની મેલપા માજો બનાવી રહ્યા છે કમ્પ્લીટ. અને આ દાદા પણ એની રીતે માજો બનાવી રહ્યા છે. તો અહીંયા તમે જોઈ શકતા છો મિત્રો કે આ તો આખા મરચાનું કામકાજ કરે છે. અને આ તો બટેટા, આ ભાઈ બટેટાની વેફર બનાવી રહ્યા છે, કેમ કે મેં તમને બતાવ્યા કે બટેટાની વેફરના ભજીયા. તો એ જો આ બટેટાની વેફર અહીંયા ડોલમાં કટિંગ કરી રહ્યા છે અને ધોઈને ધોઈને સાફ સફાઈ કરીને પછી આગળ જવા દેવામાં આવે છે. અને તમે અહીં જોઈ શકતા છો પ્રસાદી લેવાનું કામકાજ ચાલી રહ્યું છે. અને મિત્રો આગળ બીજી આપણે કહીએ તો આ માજો બનાવી રહ્યા છે, બહુ જોરદાર કહીએ તો જોરદાર છે રસોડું. અને આપણે મિત્રો હવે આ દાદા પાસેથી થોડીક વાતો જાણીએ કે રસોડા વિશે શું કહેવા માગે છે. તો આ દાદા પાસે આપણે વાતો થોડીક જાણી લઈએ. અને દાદા કહે છે કે આ રસોડું ઓછામાં ઓછું અમે 10 વર્ષથી અહીંયા હકાવીએ છીએ અને એ ઓછામાં ઓછો એક દિવસની મેળ પર 5 લાખ જેટલા લોકો અહીંયાથી પ્રસાદી લે છે. એવી જ રીતે આ દાદા આપણી સાથે વાત કરી રહ્યા છે મિત્રો. એ હું તમને નહીં સંભળાવી શકું, કેમ કે ડબલ અવાજ આવે ને તો લીલી પરિક્રમા કોપીરાઇટની ટ્રીક આવવાની શક્યતા વધારે પડતી રહી છે, એટલે હું એનો અવાજ સાયલેન્ટ કરીશ, પણ મારો એકનો અવાજ તમને હું આ છે એ બધું સમજાવું. તો એવી જ રીતે આપણે દાદા પાસેથી ઘણી બધી વાત પણ જાણી છે. અને તમારે મિત્રો લીલી પરિક્રમા આવો તો તમે કોઈ સેવકોને પૂછો તો તમને પણ એનો ઇતિહાસ બધું કહે, એટલે કહું એવું નથી કે ન કહે, તો તમે પણ જાણજો કેટલા વર્ષથી ચાલે છે. અને આવું મિત્રો 2024માં પણ આવું જોરદારમાં જોરદાર રસોડું હતું. એવું નથી કે 2025માં જ આ રસોડું ચલાવી રહ્યા છે. આ રસોડું તો મને કહું તો મિત્રો 3 વર્ષ હું પણ લીલી પરિક્રમા આવું ને ત્યાં સુધી તો હું આ ભાળું છું. અને પ્રસાદી નોખી નોખી જગ્યાએ હોય, આ વર્ષમાં જલેબીને એવું હોય તો ઓલા વર્ષમાં ગોટા, નોખું નોખું બધું રસોડામાં હોય. અને જો આ બાપુ અત્યારે રસોડું ચલાવી રહ્યા છે, આ બાપુના ધામની માલપા રસોડુંનું મોટામાં મોટું આયોજન કરવામાં આવે છે વર્ષો વર્ષને. આ બાપુ તમે જોઈ શકતા છો, તો બાપુના પણ તમે દર્શન કરી લો મિત્રો. અને આ બાપુ રસોડું અત્યારે ચલાવી રહ્યા છે. તો તમે જોઈ શકતા છો લાઈન કવડી મોટી લાગી, બહુ મોટામાં મોટી લાંબી લાઈન લાગેલી છે અત્યારે મિત્રો પ્રસાદી લેવા માટે. તમે જોઈ શકતા છો આમ ચોકડિયા હનુમાનનું મિત્રો મોરબીનો આશ્રમ કહેવામાં આવે છે. અને અત્યારે તમે જોઈ શકતા છો લાઈન લાગેલી છે. તો આ ટાઈપથી અત્યારે પ્રસાદી લોકો લઈ રહ્યા છે. તમે પણ જોઈ શકતા છો ભજીયાની પ્રસાદી, અને એ પણ ગરમા ગરમ, એટલે કે ઠંડા બંડા ભજીયા નહીં, કેમ કે વાહી મિત્રો આગું કરીને તમને આપી દે એવું નહીં, તાજા તાજા ચટણીના ભજીયા. તો બોલાવી દો મિત્રો ફટાફટ ભૂખા. અને તો તમે જોઈ શકતા છો સ્વયંસેવકનો લોગો પણ મારેલો છે. તો આ રીતે મિત્રો મોટામાં મોટું રસોડું અહીંયા બીજા નંબરનું આ રસોડાનું નામ છે. અને આનીથી આગળ એક ફર્સ્ટ ઉપર કહીને તો આખી 36 કિલોમીટરની લીલી પરિક્રમાની માલપા એક રસોડું એવું મોટું છે કે એ આખી લીલી પરિક્રમા નથી, એને કરતાં બધા કરતાં મોટું એ રસોડું છે. અને એ પણ આપણે આગળ બધું જાણીશું. અત્યારે તમે જોઈ શકતા છો માવડીઓ અહીંયા બધી મસ્ત મજાની સેવા કરે છે, ગરમા ગરમ ભજીયા બનાવી રહ્યા છે. તો આ ટાઈપનું મિત્રો અત્યારે રસોડું ચલાવી રહ્યા છે ચોકડિયા હનુમાનજીનું ગૌશાળામાં, અને આશ્રમનું નામ છે અને અલગ મોરબીવાળાનું. તો મિત્રો જો આ તમે કેટલા જણાએ આ રસોડે ગોટાની ને ચટણીની ભજી પ્રસાદી લીધી એ તમારે મને જરાક કોમેન્ટમાં તમારે જણાવવાનું રહેશે. તો જો આ ટાઈપથી અત્યારે બહેનોની ભાઈઓની લાઈન લાગેલી છે, બહુ મોટામાં મોટી કહી દો મોટામાં. હવે આપણે જઈએ બીજા રસોડે. તો બીજા રસોડે આપણે મિત્રો આવી ગયા છીએ. તો આ રસોડે મિત્રો તમે જોઈ શકતા છો રોટલીનું મશીન છે અને લોટ પણ આપણે બાંધવો ન પડે, એ પણ મશીનમાં લોટ બાંધી દે છે. અને મિત્રો આ ટાઈપથી તમે જોઈ શકતા લોટને કહળવાનો આવે તો એક મેક કરવા માટે એ પણ હાથથી કહળે છે, એનું કોઈ મશીનથી નથી કહળતા. તો આવી મિત્રો સેવા આપી રહ્યા છે અહીંયા લીલી પરિક્રમા. અને હું તમને કહેતો છું એમ મિત્રો કે આ મોટામાં મોટું રસોડું હોય તો જો આ મોટામાં મોટું રસોડું છે અને આ રસોડાનો ઇતિહાસ આપણે બધો જાણીશું મિત્રો. અત્યારે તમે જોઈ શકતા છો આ બધું રોટલીનું મશીન છે, આ મોટામાં મોટું રોટલીનું મશીન છે. એક કલાકની મેલમાં મિત્રો ઓછામાં ઓછી છે ને ધીમું હોય ને તોય 7000 એટલી રોટલી શેડવી દે છે. અને જો તમારું ફૂલ કરેલું હોય તો એક કલાકની મેલમાં મિત્રો 10,000 રોટલી આ મશીન કાઢે, એટલી સ્પીડથી આ મશીન ચાલે છે. અને આ કઈ રીતે ચાલે છે એ હું તમને પણ આગળ ધીમે ધીમે બતાવતો રહું. તો જો મિત્રો આ રોટલીના કટિંગનું બાદ પછી જે જગ્યાનો લોટ વધે એ મશીનમાં પાછો અહીંયા આવી જાય છે અને આવી જ રીતે રોટલીના પડ વળે છે અને આગળ આગળ કોરો લોટ પણ ચોપડાવવામાં આવે છે. તો એ પણ ચોપડાતો અને તમે જોઈ શકતા છો મિત્રો આવી જ રીતે જો આ કટિંગ કરી રહ્યા છે. તો આ કટિંગની રોટલી છે અને બીજાની જગ્યાનો જે લોટ વધ્યો સાઈડનો એ આગળ વાહે ઢળાતો જાય છે, એ હું તમને બતાવું. તો અત્યારે જો આવી રીતે આગળ ડિઝાઇન પાડેલું હોય મશીનની, તો જો આ ઢળાતો જાય છે. તો જો આવી જ રીતે મિત્રો છે ને રોટલીનો લોટ બધો ઢળાતો જાય, આગળ એની જેવી ગોઠવેલું હોય મશીનની તો એની રીતે આવે સકડાનું માપી એ પ્રમાણે રોટલીનું કટિંગ કરી દે છે. અને આ દાદા તમે જોઈ શકતા છો આગળનો લોટ હોય એ બધો પાછો જૂને નાખી દે એટલે નાથી માજો બનીને અને આગળ ચાલતો થાય. તો જો આવી રીતે રોટલી મિત્રો કામકાજ ચાલે છે અને એ પણ રોટલી એક કલાકની મેલ પર 10થી 7,000 રોટલી બનાવે એટલે એક નાની વાત નથી. તો તમે જોઈ શકતા છો મોટામાં મોટું મશીન મૂકી દીધું છે લીલી પરિક્રમાની માઇલ પર. અને જો આવી જ રીતે રોટલી શેડવી રહ્યા છે, તમે પણ જોઈ શકતા હશો. આ જો આ મશીનમાંથી આ મશીનમાં આવે અહીંયા ધીમો ધીમો તાપ થાય છે ને આગળ પાછો ફૂલ તાપ આવશે, નથી રોટલી ફૂલીને દડા જેવી થઈ જશે. તો તમે જોઈ શકતા છો હેઠે ફૂલીને દડા જેવી થઈને ચાલી જાય છે અને આગળથી આવે છે. એવી જ રીતે ત્રણ જગ્યાએ રોટલી ફરી રહી છે ત્યારે મિત્રો રોટલી બનીને કમ્પ્લીટ બહાર આવે છે અને એ બહાર આવે છે એ પણ હું તમને આગળ બતાવીશ. તો જો આ અત્યારે તમે જોઈ શકતા છો રોટલી ફૂલીને દડા જેવી થઈ ગઈ છે અને એ ઉપરથી આવે પાછી વચમાં જાય અને ત્રીજી રાઉન્ડે બહાર નીકળે છે. મિત્રો જો આવી જ રીતે અહીંયા રસોડામાં રોટલીનું મશીન મૂકેલું છે અને આવી જ રીતે રોટલી અત્યારે સડીને સડીને બહાર આવે છે. તો તમે જોઈ શકતા હશો જો આ ટાઈપથી રોટલી બની રહી છે અને એ પણ અહીંયા ઘણા બધા સેવકો હોય છે ત્યારે થાય એક બે જણાથી આ રસોડાથી આપણે વાત કરીએ તો મશીન ના ચાલે, કેમ કે આમાં માણસો જોઈએ. અને જો તમે મેં કીધું છે ને મિત્રો ચોથી જગ્યાએ ધીમું હોય તો આમ બહાર રોટલી નીકળી જાય અને રોટલી કમ્પ્લીટ બનીને અને પછી એક મિત્રો ચોકીની માઇલ પર ભરવામાં આવે છે. અને જો આવી જ રીતે ટોપમાં અને એવી બધી નોખી નોખી જગ્યાએ ચોકી મેકી એની માઇલ પર ટોપમાં તો આવી જ રીતે બબે ઝારા રાખે અને એકમાંથી ટ્રાન્સફર કરીને આવી જ રીતે રોટલીનું મશીન ચાલે. મિત્રો અહીંયા કોઈ માણસથી ભણે રોટલીનો પાર ના આવે. ઓછામાં ઓછો મિત્રો ઓલા રસોડે 5 લાખ લોકો જેટલા એક દિવસની આપણે વાત કરતા હતા તો લેતા હતા ને તો અહીંયા 10 લાખ લોકો લેતા હશે. અને અત્યારે બટેટાનું કટિંગ અહીંયા ખાસ બટેટાનું કટિંગ કામકાજ ચાલી રહ્યું છે અને એ બગડેલા બટેટા પણ સાઈડમાં કાઢી નાખવામાં આવે છે અને બીજા બટેટા સારા સારા હોય એને જ ટોપમાં નાખવામાં આવે છે. તો બટેટાનો ટોક અને આ છે મિત્રો બટેટાનું પણ મશીન અને બટેટા સારા હોય એવા બધા આ મશીનમાં નાખે અને એની મેળાએ કટિંગ કરીને બહાર આવી જાય છે. અને જો આવા રીતે ટોપમાં ટોપ ભરશે 7-8, પછી મિત્રો આગળ તાવામાં મોટો શાકનો તપેલું ચડાવશે અને એ પણ આપણે આગળ બધું જાણીશું મિત્રો. અત્યારે હું તો બધી આટો મારી ગયેલો છે, પછી મેં વિડીયો ચાલુ કરેલો છે, એટલે મને તો બધી ખબર છે. તો જો આવી જ રીતે મિત્રો બટાટાનું કામકાજ ચાલી રહ્યું છે કટિંગ કરવાનું. અને થોડીક જ વારમાં આગળ હું તમને ટોપ બતાવું તો અહીંયા જો 2-3 હાથે કટિંગ કરે થોડાક લોકો અને બીજા મશીનમાં કરે છે. અને જો એટલાક ટોપ મિત્રો કટિંગ કરી નાખ્યા મશીનમાં અને હાથ કટિંગથી. તો જો તમે જોઈ શકતા છો ટમેટા બટેટા એનો બધો મસાલો, અને જો અહીં ટોકમાં ટોક પડ્યું, 4 દિવસ લીલી પરિક્રમામાં લોકો પ્રસાદી લે તો પણ આ નથી ખૂટતું, એટલે તો ટોક આઈસર ને આઈસર મિત્રો ભરેલા છે. તો જો આ તમે જોઈ શકતા છો ટોપના ટોપ બટેટાનું ટમેટાનું કટિંગ કરેલું અને એની મેલ પર મિત્રો મસાલો બધો નાખવાનો આવે એ પણ છે. તો તમે જોઈ શકો છો અહીંયા લાઈવ તો પહેલાં અત્યારે ચડાવેલા છે અને અત્યારે જો એનું શાક બનાવવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકતા હશો એની મેલ પર મિત્રો રાઈ જીરું એવું બધો વઘાર કરવાનો હોય એ બધો તેલમાં વઘાર કરી નાખ્યો છે અને હવે નાખી રહ્યા છે મિત્રો બટેટા. તમે લાઈવ જોઈ શકતા છો, લાઈવ પ્રૂફ સાથે મિત્રો, કોઈ આ એનો વિડીયો પણ નથી, તમે લાઈવ એટલે લાઈવ તમને હું બધું બતાવું છું. તો જો મિત્રો તમે હેઠળ તાપ ચાલી રહ્યો છે અને આ ગેસ ઉપર નથી બનાવતા, કારણ કે આ ગેસ ઉપર શાક બનાવતા બહુ સમય લાગી જાય છે. એટલે મિત્રો આ આપણે કહીને તો હાથ એટલે કે ચૂલાનો બનતરનું આ મિત્રો શાક બને ને એ મીઠું કાંઈ બને મિત્રો. અહીંયા પરિક્રમા કાંઈ ખાવાની મોજ આવે તમારા મિત્રો એમ થાય કે નહીં અહીંયા તમારે 10 દી રોકાઈ જવું એ હોય તમને મિત્રો આનંદ આવે તો એકવાર અવશ્ય લીલી પરિક્રમા આવજો. અને અવશ્ય રસોડે બધી તમે મિત્રો આપણે વાત કરીએ તો રસોડે બધે જગ્યાએ તમે વોટ કરજો અને તમે આનંદ કરજો. અને સુવા બોવાની બધી વ્યવસ્થા તો મિત્રો તમને નોખી નોખી જગ્યાએ મળી જાય, પણ રસોડે હોય તો વધારે તમે સુવો તો તમારા સેફ્ટી માટે સુવા માટે તમને આનંદ થાય, કેમ કે તમારે એટલી બધી કોઈ ડરવાનો માહોલ ના રહે. અમુક જગ્યાએ તમે સુવોના આ જંગલના રાજા કહી તો સિંહ ને એવા બધા પ્રાણી હોય, દીપડાને એવું તો આપણે નુકસાનકારક પણ પહોંચાડી શકે. 2 વર્ષ પહેલાં તમે જોયું છે એક છોકરીને દીપડાએ ફાડી ખાધી હતી સવારના 6 વાગે. તો આવા ઘણા બધા મિત્રો આનંદ બને છે. તો અત્યારે તમે જોઈ શકતા છો મિત્રો આપણે બટેટાનું કામ એટલે કે હળદર બધો મસાલો આવે નાખીને પાણી પણ ડાલી દીધું છે અને પાણી ડાલીને મસ્ત મજાનું અત્યારે આપણે હલાવી રહ્યા છીએ અને એક મસ્ત કરી અને જો તમે જોઈ શકતા છો કેવું શાક બને છે. અને મિત્રો એ પણ લાઈવ શાક બની રહ્યું છે અત્યારે. જો મિત્રો મારી પડખે પણ વિડીયો શૂટિંગ ચાલુ છે, કેમ કે અત્યારે આ મોટામાં મોટું રસોડું છે એટલે અહીંયા વિડીયો શૂટિંગનું પબ્લિક પણ વધારે આવે. અને જો હવે સડી ગયું છે અને ઊંચું કરી મેકી દીધું છે મિત્રો. તમે જોઈ શકતા છો મોટા તપેલાની માઇલપા અને એ તપેલાની માઇલપાથી હવે એક એની ગાડી હોય 2 વ્હીલવાળી, એ 2 વ્હીલવાળી ગાડી હોય મિત્રો, એનાથી મિત્રો અત્યારે આગળ લઈને જઈ રહ્યા છે. તો આ જ રીતે મિત્રો આગળ લઈ જવામાં આવે છે. અને મિત્રો આ તમે જોઈ શકતા છો આ મશીનથી અને આ મિત્રો ખમણનો આપણે કહીએ ને તો ખમણનો હાથો બનાવી રહ્યા છે અને આ ખમણનો હાથામાં નાખે છે સિગરેટ ને એવું બધું. તો એવી રીતે મિત્રો અત્યારે હાથો બનાવી રહ્યા છે ખમણનો અને એની મિત્રો મિશીનો નાખી રહ્યા છે. અને એ મિત્રો તમે જોઈ શકતા હશો કેમ કે એનું સ્પેશિયલ મશીન આવે છે અને એ મશીનની મેલ પર તમે હાથો ને એવું બધું જોઈ શકતા હશો, એ પણ ખમણનો લાઈવ હાથો બનાવી રહ્યા છે. તો આ ટાઈપથી અત્યારે મિત્રો ખમણ બનાવવાનું આયોજન ચાલુ કરી રહ્યા છે અને એ તમને હું આગળ આગળ બતાવીશ કઈ રીતે ખમણ બને છે અને કઈ રીતે એનો માજો આવે છે. તો એની મેલ પર એનો લોટ આવે છે, એ બધો લોટ નાખી દીધો છે મિત્રો. અને એની મેલ પર આપણે વાત કરીએ તો અત્યારે જો એ માજો બનાવવા બનાવવા તૈયાર થઈ ગયો છે, થોડીક જ વારમાં એ કમ્પ્લીટ બની જવાનો છે માજો.
અને આ ફૂલીના નાખવાના આવે તો એ ફૂલીને નાખી દીધા. એની મારી કોથમરીનો મસાલો આવે તો એ બધો મસાલો નાખી દીધો છે. અને હવે થોડીક જ વારમાં ફુદીનો નાખી દેશે અને પછી એને થોડીક વાર મશીન મેકીને એને મિક્સ કરશે. અને એ મિક્સ કરીને તમે જોઈ શકશો એનો આખો વાન ફરી જશે ખમણનો. અને તમને એવું થશે કે નહીં, ઓરિજિનલ ખમણ. તો એ જ ટાઈપના મિત્રો અહીંયા ગરમો ગરમ તમને ખમણની આવી બધી નોખી નોખી વાનગીની પ્રસાદી તમને અહીંયાથી મળી રહેશે. આ મોટામાં મોટું રસોડું છે લીલી પરિક્રમાની મહેલમાં. તો જો અત્યારે તમે જોઈ શકતા હશો કે ખમણનો હાથો આવી ગયો છે અને એ પણ કલર ફેરવી દીધો છે, હાવ એટલે હાવ સફેદ જેવો જ થઈ ગયો છે. અને હવે એની મેલપા આગળ આપણે વાત કરીએ તો મિત્રો થોડીક જ વારમાં ચોક્યું ભરશે અને એ ચોક્યું ભરશે. તો હવે તમે જોઈ શકતા છો મિત્રો, અત્યારે લાઈવ ચોક્યું ભરી રહ્યા છે અને ચોક્યું એ મશીનમાં ચડાવી રહ્યા છે. અને એ સ્પેશિયલ મશીનમાં જ્યાં સુધી ખમણ સડે ત્યાં સુધી રહેવા દે અને એમાંથી પછી બહાર કાઢે અને બહાર કાઢીને કટિંગ કરે. તો એ મિત્રો એકને એક મશીનની માલપા 17થી 18 ચોક્યું કહી તો ચોક્યું સામી જાય છે અને એક સાથે 17થી 18 ચોક્યું નાખે એટલા ખમણ બનીને તૈયાર થાય. તો જો તમે જોઈ શકો છો લાઈવ પ્રૂફ સાથે કે અત્યારે ખમણ કમ્પ્લીટ બની ચૂક્યા છે અને એ જો આવી જ રીતે ટોપમાં ગોઠવે છે અને એ પણ આવી જ રીતે આગળ બનીને કટિંગ કરે છે. તો તમે જોઈ શકતા હશો મિત્રો, અત્યારે આ કટિંગ કરવાનું કામકાજ ચાલી રહ્યું છે. અત્યારે થોડીક જ વારમાં મિત્રો આ કટિંગ થઈ રહી છે અને પછી આની માલપા વઘારવાનો હોય તો એ બધો રાઈ જીરું બધું નાખીને કોથમરી એવું બધું મસાલો નાખીને આગળ વઘારી નાખશે. અત્યારે તમે જોઈ શકતા છો લાઈવ પ્રૂફ સાથે સડી ગયા છે મિત્રો ખમણ તમે. તો આ જ ટાઈપથી મિત્રો અત્યારે ખમણનું કામકાજ ચાલી રહ્યું છે અને અત્યારે એ પણ પાછું લાઈવ ખમણ બનાવી રહ્યા છે. કોઈ ત્યાંથી ત્યાર બહાર લાવવામાં નથી આવતા, હુખડિયા અહીંયા તમને પણ સેવા માટે આવે છે. અને જો આવી રીતે ટીપું આવીને આવી ચોકીઓ મિત્રો ઘણી બધી હોય અને તમે અહીં જોઈ શકતા છો આ દાદાનું કામ છે ખાલી વઘારવા માટે, એને વઘારવાનું જ કામ કરવાનું બાકી અને બીજું કાંઈ નહીં. બીજા બધા સેવકો હોય એને નોખું નોખું કામ મિત્રો સોંપેલું હોય. તો અત્યારે તમે જોઈ શકતા ખમણ કટિંગ થઈ ગયા છે અને અત્યારે વઘારાભાઈ નાખી રહ્યા છે. તો આ જ ટાઈપથી મિત્રો વઘાર નાખીને નાખીને પછી મોટી ચોકી છે એની માલપા નાખે અને પછી એની માલપાથી આગળ જવા દે છે, જ્યાં આપણું મિત્રો કાઉન્ટર ગોઠવેલું હોય અન્નક્ષેત્રનું એ જગ્યાએ. તો એવી જ રીતે મિત્રો અત્યારે આ બનાવી રહ્યા છે ખમણનું. અહીંયા મિત્રો ખમણ તમને ભજીયા પછી શાક રોટલી આવી બધી તમને જો મિત્રો લીલી પરિક્રમા પ્રસાદી મળતી હોય તો એ કોઈ નાની વાત નથી. કેમ કે મિત્રો લાખો લોકો છે, મોટા મોટા મંદિર હોય ના લોકો ન આવે એટલું લીલી પરિક્રમા જમાડવું એ કોઈ નાની વાત નથી મિત્રો. સત્ય શક્ય બને છે એ ગિરનારીનો હાસ છે. એટલે તમે ગિરનારીની કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને ચોક્કસપણે ગિરનારીની કોમેન્ટ તો કરતા જ રહેજો. તો આવી જ રીતે મિત્રો કાઉન્ટર અન્નક્ષેત્રનું કમ્પ્લીટ થઈ ચૂક્યું છે અને આ મિત્રો તમે જોઈ શકતા છો લાઈવ ગુંદી બનાવી રહ્યા છે. અને જો તમે જોઈ શકતા લાઈવ ગુંદી બનાવે અને આ ગુંદીનો મિત્રો પછી લાડવા બનાવશે અને એ લાડવા કઈ રીતે બનાવશે ગુંદીના એ હું તમને કહું તો મિત્રો અત્યારે આ એકમાં તવામાંથી ગુંદી બનીને બીજા તવામાં ગુંદી જાય છે અને એ થોડીક વાર એને ઠરવા દેવામાં અને પછી એના લાડુ વાળી દેવામાં આવે છે. તો એ પણ આપણે આગળ મિત્રો જાણીશું કેટલી પ્રસાદી કમ્પ્લીટ અહીંયા જમાડે છે એ બધું.
તો અત્યારે અહીં બે ત્રણ તાવા મિત્રો તમે જોઈ શકતા હશો અને જો આને ઠેરવવા માટે મેકેલી છે, એક જામવા માટે, અને પછી થોડીક જ વારમાં ગુંદીને કમ્પ્લીટ કરીને એના લાડુ બનાવવા માટે તૈયાર થઈ જશે. તો આવી જ રીતે મિત્રો અત્યારે ગુંદીનું કામકાજ અહીં રસોડે ચાલી રહ્યું છે અને તમે જોઈ શકો છો એ પણ લાઈવ મિત્રો રસોડામાં બનાવી રહ્યા છે. તો અત્યારે જો ગુંદીની આપણે ચોકીની વાત કરીએ મિત્રો, તો લાઈવ બે ત્રણ ચાર ચોકી અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે, એવી એક્સ્ટ્રા ઘણી બધી ચોકી પડી. અને આ તમે જોઈ શકતા છો મિત્રો, લાડવા બનાવીને કમ્પ્લીટ થઈ ગયા છે ડીશુની માઇલમાં. તો આવી જ રીતે મિત્રો લાડવા પણ બનાવી રહ્યા છે અને એ પણ એમાં બહુ મહેનત લાગવા છતાં તમને એટલી જો લાડવાની આવી બધી પરીક્ષા પ્રસાદી આપે એટલે મિત્રો કોઈ નાની વાત નથી. છતાં એટલું તમારું ગિરનાર રામ રસોડું હાલે છે. આ બધી ભગવાનની દયા, શાક, ખમણ એવું બધું જો મિત્રો તમે જોઈ શકતા હશો, ગાંઠિયા, પછી શાક, પછી લાડવા. તો આવી બધી મિત્રો પ્રસાદી છે અહીંયા તમે જોઈ શકતા અને અત્યારે તમે રસોડું લાઈવ પણ જોઈ શકતા છો. રસોડાની બાજુમાં છે એનું કાઉન્ટર અન્નક્ષેત્રનું અને લાખો લોકો કહી, હું તો ખાલી લાખો લોકો કહું છું, છતાં મિત્રો અત્યારે એટલી લોકો પ્રસાદી લઈ રહ્યા છે. તમે જોઈ તો શકો, આપણને એમ થાય કે નહીં નહીં, બાકી માણસો કાંઈ તો અત્યારે એટલા લોકો અહીંયા પ્રસાદી લઈ રહ્યા છે. તમે જ્યાં સુધી તમારી નજર જાય ને ના સુધી લાઈનું લાગેલું છે પ્રસાદી લેવા માટે. તો મિત્રો હું તો લાખો, 5 લાખો, 6 લાખો કહું, પણ અહીં કેટલા લે એનો કોઈ ટાર્ગેટ નથી અને લાઈન પણ આવડી લાંબી લાગેલી છે અહીંયા પ્રસાદી લેવા માટેની. તો આ જ ટાઈપનું મિત્રો અત્યારે ગિરનાર લીલી પરિક્રમામાં આવી જ ટાઈપનું રસોડું ચાલી રહ્યું છે અને એ પણ લાઈવ પ્રૂફ સાથે હું તમને બતાવી રહ્યો છું. તો અવશ્ય એકવાર મિત્રો લીલી પરિક્રમામાં તમે આવજો એવું હું કહું છું.
દર્શનાર્થીઓ છે એ પ્રસાદી લઈ રહ્યા છે.
તો આ ટાઈપથી અત્યારે રસોડું ચાલી રહ્યું છે મિત્રો.
રાજકોટનું જે મંડળ છે ખોડિયાર માતાજીના લાભાર્થે છે એમ કહી શકાય કે સંપૂર્ણ માતાજીની અસીમ કૃપાથી 63મું વર્ષ આજે આ રસોડાને થઈ રહ્યું છે.
તો અત્યારે તમે જોઈ શકો છો કે આ ખોડિયારમાંનો ફોટો છે અને ખોડિયારમાંના પણ તમે લાઈવ દર્શન કરી શકો. અને આ કાંઈ નાનું રસોડું નથી, પણ મિત્રો 63 વર્ષથી આ રસોડું ચલાવી રહ્યા છે.
તો માતાજીનો સરસ મજાનો ફોટો છે, એમના પણ તમે દર્શન કરી શકો છો.
અત્યારે આપણે વાત કરીએ તો 63થી એકનું એક રસોડું ચલાવવું એ કોઈ નાની વાત નથી.
સરસ મજાનો આ રીતનું કંઈક રસોડું છે અને આ બાજુ બધા ભાવિ ભક્તો છે એ પ્રસાદી લઈ રહ્યા છે.
બસ એ ખોડિયારમાંના આશીર્વાદથી અત્યારે લોકો અહીંયા રામ રોટીની પ્રસાદી લઈ રહ્યા છે.
સ્વયંસેવકો એટલી મોટી સંખ્યામાં છે, બધા જ પોતપોતાની રીતે કાંઈનું કાંઈ કાર્યરત કરી રહ્યા છે, તમે નિહાળી શકતા હશો.
એટલે તમે જોઈ શકતા છો પ્રૂફ સાથે અને ઘણા બધા સેવકો મિત્રો બધા બબે ત્રણ ત્રણ જગ્યાએ અન્નક્ષેત્રના કાઉન્ટર આપેલા છે.
તો આવું કંઈક સૌથી મોટો રસોડું છે.
તો આવી જ રીતે લાખો લોકો અહીંયા લીલી પરિક્રમા પ્રસાદી લઈને તમે આપણી પ્રસાદી લેવા માટે તૈયાર છે.
તો આ છે ને, આ છે આ રસોડાની પ્રસાદી, તમે નિહાળી શકો છો.
તો તમે જોઈ શકો રોટલી, લાડવા, ગાંઠિયા, શાક, ખમણ, ખીચડી, આ ટાઈપની અત્યારે રામ રોટી અહીં તમને અહીંયાથી મળી રહી છે.
બધું જ તમને દેખાડ્યું છે. હવે અમે પણ છે એ પ્રસાદી લઈ રહ્યા છીએ આ બધા જ ભક્તોની સાથે.
તો તમે કેટલા લોકોએ આ વિડીયો જોયો અને એમાંથી પ્રસાદી લીધી એ જરા કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો. અને ડીશ પણ તમારે નહીં ધોવી પડે, ડીશ પણ તમારે ધોવાવાળા અહીં સેવકો મળી જશે, એટલે આ કોઈ નાની વાત નથી મિત્રો. ડીશે પણ તમારે ખાઈને બીજા ધોઈ દે. તો આવી મિત્રો અહીંયા સેવા કરી રહ્યા છે લીલી પરિક્રમની માઇલ પર. તો તમે મિત્રો અવશ્ય એકવાર લીલી પરિક્રમા આવજો અને આજનો વિડીયો આપણે અહીંયા સુધી જ રાખીએ. મળશું કાલના નવા વિડીયો સાથે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા એટલે આની પછીનો ભાગ જોવા મળે.